નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મહાકુંભથી પરત ફરતી વખતે ગુજરાતીઓને અકસ્માત નડ્યો છે. લીમખેડા પાલી હાઈવે પર ટ્રક અને ટ્રાવેલ વચ્ચે અકસ્માત સર્જાતા અંકલેશ્વર અને ધોળકા વિસ્તારના ચાર શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય આઠ વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર પાલી હાઈવે પર ઊભી રહેલી ટ્રક પાછળથી ટ્રાવેલ ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં અંકલેશ્વર અને ધોળકા વિસ્તારના ચાર શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા છે, જ્યારે આઠ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લીમખેડા ખસેડવામાં આવ્યા હતા. મિર્ઝાપુર પ્રયાગરાજ હાઈવે પર બોલેરો અને બસ વચ્ચે અકસ્માતમાં દસના મોત અને ઓગણીસ ઘાયલ. ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર પ્રયાગરાજ હાઈવે પર એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો, જ્યાં એક બોલેરો અને બસ વચ્ચે ટક્કર થઈ હતી, જેના કારણે દસ લોકો મોત થયા છે, જ્યારે ઓગણીસ ઘાયલ થયા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે બોલેરોના ટુકડા થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર લીમખેડાના પાલી હાઈવે પર ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જ્યાં રસ્તા પર ઊભેલી ટ્રક પાછળ ટ્રાવેલર ગાડી અથડાતા ગંભીર અકસ્માત થયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.